દાબેલી માટે આપણે જે સિંગ આવે છે એ સિંગને સારી રીતે લોઢિયામાં શેકી લીધી છે. શેકીને બધા છાણિયા કાઢી નાખ્યા છે અને એને ફાળિયા કરી નાખ્યા છે સિંગના. અને તેમાં એક ચમચી તેલ નાખ્યું છે. સાધારણ હવે મીઠું નાખીશું. અને હવે સ્વાદ અનુસાર મરચું નાખીશું. અને મિક્સ કરી દઈશું સરસ. મિક્સ બરાબર થઈ ગયું છે. હવે સાધારણ આપણે ખાંડ નાખીશું અને ફરી એકવાર મિક્સ કરીશું. એટલે દાબેલી માટે આ મસાલા સિંગ તૈયાર થઈ ગઈ છે. આ સિંગ એકલી પણ ખાવાની મજા આવે છે, સરસ લાગે છે. હલો મિત્રો, આજે અમે બનાવવાના છે કચ્છી ડાબેલી. તો બટાકા કુકરમાં બાફી નાખ્યા છે. હવે એને છાલ ઉખાડી અને એને મેશ સ્મેશ કરવાના છે. તો સ્મેશ થઈ રહ્યા છે અત્યારે. ડુંગળી સમારાઈ ગઈ છે. બટાકાનો માવો રેડી થઈ ગયો છે. હવે આપણે ખજૂર આમલીની ચટણી એક ડબ્બામાં કાઢી છે થોડી. હવે બટાકાના માવાની અંદર દાબેલીનો મસાલો આપણે પેલી ચટણી જે કાઢી એની અંદર નાખીશું. ખજૂર આમલીની ચટણી જે કાઢી એની અંદર દાબેલીનો મસાલો નાખીશું. દાબેલીનો મસાલો આપણે ચંદુભાઈ ભાનુશાલીનો વાપરીએ છીએ. અમે હમણાં ઇન્ડિયા આવ્યા ત્યારે લઈને આવ્યા હતા. ડિસેમ્બરમાં જ અમે ઇન્ડિયા આવ્યા, ઇન્ડિયાથી અહીં અમેરિકા પાછા આવ્યા. તો એક કાચની બરણીમાં, ચોખ્ખી કાચની બરણીમાં ભરી દીધો હતો દાબેલીનો મસાલો.
તો ખજૂર આમલીની ચટણી જે કાઢી ડબ્બામાં, એની અંદર આ જે દાબેલીનો મસાલો છે એ નાખીને મિક્સ કરીએ છીએ. આવું ચાલુ કરીશું અને એક પેનની અંદર આપણે તેલ મૂકીશું. લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેવું તેલ મૂકીશું. મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે જે મીઠી ચટણી હતી એની અંદર જે દાબેલીનો મસાલો નાખ્યો હતો એ ઉમેરીશું. તેલ વધારે ગરમ થઈ ગયું હતું એટલે સાઈડ ઉપર બીજા સ્ટવ ઉપર મૂક્યું છે. હવે તેને સરસ મિક્સ કરીશું. અત્યારે મીડિયમ તાપ કરી દીધેલો છે. હવે ધીરે ધીરે બટાકાનો માવો જે કરેલો હતો એ આપણે એડ કરીશું. અને હવે સરસ રીતે મિક્સ કરીશું.
સરસ રીતે બધો માવો મિક્સ થઈ જાય એ રીતે આપણે કરીશું. સાઈડમાં ઉતારી લીધી છે બીજા સ્ટવ ઉપર. તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
બટાકાના ભાગનું.
બટાકાના ભાગનું. જે ચટણી બનાવી હતી, મિક્સ કરી હતી, એની અંદર થોડુંક પાણી લઈને આપણે આ માવામાં ઉમેરી દઈશું કે જેથી કરીને બધું ચટણી કમ્પ્લીટ આવી જાય અને સરસ મિક્સ કરીશું ધીરા તાપે. એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે કરીશું. માવો બધા બટાકાના ની અંદર ચટણી મિક્સ થઈ જાય. તો બરાબર હલાયા પછી આપણે માવો ટેસ્ટ પણ કરી જોઈશું કે બધો મસાલો બરાબર છે કે નહીં. સ્ટવ બંધ કરીને ઉતારી લીધું છે ને એક થાળીની અંદર આપણે એને ઢાળી દઈશું, જેથી કરીને ઠંડો જલ્દી થઈ જાય.
અહીં અમેરિકામાં દાબેલીને બધું ખાવું હોય તો આપણે ઘરે જાતે જ બનાવવું પડે. આપણે ઇન્ડિયામાં તો કેવું છે કે તમે માર્કેટમાં જાઓ, બજારમાં જાઓ તો તમને તૈયાર દાબેલીવાળો મળતો હોય તો તમે ખાઈ લો, પણ અહીંયા ગાડી તો બધું જાતે બનાવવું પડે. હવે તેના ઉપર ધાણા પાણીથી ધોઈ નાખ્યા છે ને ધાણા નાખીશું ઉપર. હવે કોપરાનું છીણ નાખીશું એના ઉપર. અને આ કોપરાનું છીણ સુગર વગરનું છે, મોરું છે. અહીંયા આગળ સુગરવાળા બી આવે છે કોપરાના છીણ, એટલે આ સુગર વગરનું છે, ખાંડ વગરનું.
In
હવે એના ઉપર આપણે દાડમના દાણા નાખીશું અને ગાર્નિશ કરીશું સરસ રીતે. તો માવો તૈયાર થયા પછી આપણે ધાણા નાખ્યા, કોપરાનું છીણ નાખ્યું અને દાડમના દાણા નાખ્યા. કોપરાનું છીણ સુગર વગરનું નાખવાનું, સુગરવાળું નથી નાખ્યું. હવે બ્રેડ ઉપર એક બાજુ લસણની ચટણી લગાવીશું અને થોડીક મીઠી ચટણી લગાવીશું ખજૂર આમલીની. એ જ પ્રમાણે બીજી બાજુ પણ લગાવીશું. હવે તેના ઉપર આપણે માવો મૂકીશું, જે તૈયાર કર્યો હતો માવો એ મૂકીશું.
અને થોડો સ્પ્રેડ કરી દઈશું ચારે બાજુ સરખો. એના ઉપર થોડી સમારેલી ડુંગળી મૂકીશું. થોડા દાડમના દાણા, સિંગ દાણા મૂકીશું, મસાલાવાળી સિંગ જે તમને બતાવી હતી એ પ્રમાણે જ સિંગ કરેલી છે. સિંગમાં આપણે લાલ મરચું, મીઠું અને તેલ
સેજ સુગર,
અને થોડીક એક ચમચી સુગર,
હાફ ચમચી.
હાફ ચમચી સુગર, એ રીતે આપણે ગાર્નિશ કરીને મૂકીશું. થોડી એના ઉપર સેવો નાખી મૂકીશું. હવે જે લોડીમાં શેકવાની છે એમાં આપણે એક ચમચી બટર મૂકીશું. બટર મેલ્ટ થાય એટલે આપણે જે તૈયાર કરેલી દાબેલી છે એ મૂકીશું અને શેકી લઈશું બંને બાજુ. ધીરા તાપે બંને બાજુ શેકવાની છે. થોડું ઉપર બટર મૂકીને આપણે ફરી એકવાર નીચેથી શેકીશું, એને ઉથલાઈશું.
તો મિત્રો, આ રીતે જરૂરથી તમે દાબેલી ઘરે બનાવવાનો ટ્રાય કરજો. બહુ જ સરસ દાબેલી થાય છે અને ઘરે બનાવેલી ચોખ્ખી વસ્તુ આપણે ખાઈએ તો હેલ્ધી, સારું શરીર માટે. બંને બાજુ સરસ શેકાઈ જાય એટલે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું.
એક સ્ટીલની પ્લેટ લાવો.
હવે ઉઠલાઈશું બીજી બાજુ. તો ફરી એકવાર આપણે બીજો બન લઈને ચટણી બંને બાજુ લસણની અને ગળી ચટણી લગાવી દઈશું અને પછી જે પ્રમાણે આગળ આપણે પ્રોસેસ કર્યો, જે પ્રમાણે આપણે કર્યું એ પ્રમાણે જ બધા બનમાં વારાફરતી તૈયાર કરી અને બનાવીશું. તો જો તમને લોકોને ગમ્યો હોય આ વિડીયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ રીતે ચોક્કસ તમે બનાવજો, સરસ થાય છે. અમે તો ઘરે જ બનાવીએ છીએ બધું, કારણ કે અમેરિકામાં કંઈ આપણને તૈયાર આવું મળે નહીં ઇન્ડિયાની માફક. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. તો આવી રીતના સરસ નવા વિડીયો મૂકીશું. ચલો તારે મળીશું એક નવા વિડીયોમાં.